ભાગવતમાં પાંચ વસ્તુઓ છે. ચરિત્ર હૈ, ઉપદેશ હૈ, રૂપક હૈ, ગીત હૈ ઓર સ્તુતિ. આ પાંચ વસ્તુથી ભાગવતજીનું કલેવર રચાણું છે. મારું ને તમારું શરીર પંચ તત્વોથી બને ને, અગ્નિ, પૃથ્વી, જળ, વાયુ, આકાશ, આ પંચ મહાભૂતોથી મારું ને તમારું શરીર બને એમ ભાગવતજીનું કલેવર આ પાંચ તત્વોથી બન્યું છે. આમાં ભગવત ભગવાનના ચરિત્રો છે, ભગવાનના ચોવીસ અવતારોની કથા છે, ઉપદેશ છે, સમાજ જીવન કેમ સારું થાય, સમાજના જનજીવન કેમ ઊંચું આવે એના માટેના ઉપદેશો છે. એ ઉપદેશોને સમજવા માટે વ્યાસજીએ રૂપકો આપ્યા છે, ગીત છે અને સ્તુતિ છે. ભાગવતજીમાં જે સ્તુતિ વિભાગ છે ને એ બહુ વિશાળ છે. કુંતીજીએ સ્તુતિ કરી, ભીષ્મજીએ સ્તુતિ કરી, ધ્રુવજીએ સ્તુતિ કરી, ગજેન્દ્રજીએ સ્તુતિ કરી. ભાગવતજીનો સ્તુતિ વિભાગ વિશાળ છે.